કુતિયાણા તાલુકાના કોટડા, માહિર, ભોલદર અને છાત્રાવા આ ચાર ગામના સીમાડે મહેશ્વરી મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરનું આ વિસ્તારમાં અનેરું મહત્વ છે, ત્યારે મહાશિવરાત્રિને લઈને અહીં વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
મારું નામ વિશી ગંગા, કોટડા રહેવાસી. મયુરા મહાદેવ બહુ જૂનું પુરાણી મંદિર છે. આજુબાજુના વિસ્તારમાં ચાર પાંચ ગામ લાગુ પડે છે અને અંતરિયાળ છે. porbandar, મયુરા, કોટડા, સેગરસ, સતરાવા આ ત્રણ ચાર ગામના હિમાલય ઉપર આ બહુ જૂનું અને પુરાણી મંદિર છે અને સ્વયંભૂ લિંગ કહેવામાં આવે છે. એ અમે વાત સાંભળી છે કે આ સ્વયંભૂ લિંગ છે, કારણ કે કોઈ વડવા એમ કહેતા નથી કે આની ક્યારે સ્થાપના થઈ છે અને મયુરેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે અને બહુ જૂનું અને પુરાણી મંદિર છે. અને અહીંયા ઘણા ભક્તો આવે છે, પ્રસાદી લે છે શિવરાત્રિ ઉપર અને આજુબાજુના વિસ્તાર ભાવથી ઘણા દર્શન કરવા માણસો આવે છે. મયુરા મહાદેવ.
મહિરાના રહેવાસી છું. મારું નામ અર્જુનભાઈ વડોદરા છે અને આ મયુરેશ્વર મહાદેવ છે. અહીંયા સાત આઠ ગામના અંતરિયાળ સીમાડા ઉપર છે અને અહીંયા શિવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે ધામધૂમથી અને બધા જે ભાવિકો આવે છે ને તેને પ્રસાદ અને ભોજન અને ભોજન અને ભજન બંનેનો લાભ મળે છે.
આજે શું શું આયોજન કરવામાં?
આજે ભોજનનું આયોજન કરેલું છે અને મહાઆરતી રાતના બાર વાગ્યે થવાની છે, બરાબર. અને ભજનનું જો ધૂન ચાલુ રાખવાની છે અત્યારે.